નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 17 જુલાઈ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. અમદાવાદ વાસણા ખાતે જૈન મુનિ પ્રિયંકર સાગર મહારાજ સાહેબનો ધામધૂમથી ચાતુર્માસ પ્રવેશ થયો. અમદાવાદના વાસણા શ્રી સંભવનાથ જિનાલયે જૈનાચાર્ય વિજય જીનચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ પ્રેરિત પૌષધ શાળા જ્ઞાન મંદિર ખાતે અચલગચ્છીય ગુરુ ગુણોદયના પ્રભાવક શિષ્યરત્ન મુનિશ્રી પ્રિયંકર સાગરજી મહારાજ સાહેબ આદિઠાણાનો ચાતુર્માસ પ્રવેશ ગુરુભક્ત નરેશભાઈ રતિલાલભાઈ શાહના ગૃહગણેથી નીકળેલ શોભાયાત્રામાં સહ શ્રી સંઘના ઉત્સાહ ઉમંગના વાતાવરણ વચ્ચે ઠાઠ માઠથી ઢોલ શરણાઈના નાદે ગુરુજી અમારો અંતરનાદના નારાઓ શણગારેલ ગાડીઓના સુકનવંતા શુકન સાથે થયો હતો. શ્રી વાસણા શ્રી સંઘની સાથે અચલગચ્છ સંઘના શ્રાવક શ્રાવિકા વર્ગે પણ પધારી શાસન શોભામાં અભિવૃદ્ધિ કરી પ્રસંગની અનુમોદના કરેલ. આ અવસરે ગુરુપૂજનનો લાભ શ્રી અચલગચ્છ જૈન સંઘે તથા ચાતુર્માસ દૈનિક પ્રવચનોના સૂત્રાધિકાર શ્રી શાંતિ સુધારસ ગ્રંથ, શ્રી અમરકુમાર સુરસુંદરી ચરિત્ર વહોરાવવાનો મહાન લાભ માંડલ નિવાસી ગુરુભક્ત પરિવાર શ્રીમતી હર્ષાબેન સતીશભાઈ ગાંધી પરિવારે લીધો હતો. ધર્મસભાના શુભારંભે પૂજ્યશ્રીને વંદન, માંગલિક શ્રવણ, સ્વાગત પ્રવચન, સ્વાગત ગીત, મંગલ ગહુલી સાથે સંગીતકાર શ્રી સોમિલ શાહે સંગીત ગીતની રમઝટ જમાવેલ. જૈન મુનિ શ્રી સહ પૂજ્ય રત્નોદય સાગરજી, રાજપ્રિય સાગરજી મહારાજ સાહેબે પણ પ્રવેશ કરેલ. પ્રસંગોચિત પ્રવચન કરતા મુનિશ્રી પ્રિયંકર સાગરજીએ ચાતુર્માસ એ સત્સંગ, ભક્તિ, મૈત્રી, શુદ્ધિનો પર્વ છે. સર્વે ધર્મમાં ચાતુર્માસને મહત્વ અપાયું છે. સમ્યક દર્શન પ્રાપ્તિનો ધ્યેય જૈન ધર્મમાં દર્શાવવામાં આવેલ છે તેમ દર્શાવેલ. પ્રસંગને ચાર ચાંદ લગાડવા સર્વશ્રી નરેશભાઈ, પારસભાઈ, લાલાભાઈ, ભાવિનભાઈ, પ્રણવભાઈ, પિયુષભાઈ વગેરેએ જહેમત ઉઠાવેલ. સંઘ પૂજન, સાધર્મિક ભક્તિનું આયોજન પણ થયું હતું.
11 જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન. કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.